અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મૂળ તળાજા તાલુકાના શેળાવદર ગામનો શખ્સ વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી ચીલ ઝડપ કરતા શખ્સને કિંમત રૂપિયા 8,17,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ત્રણ ગુનાઓ ડિટેક્ટ કરતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે ભાવનગર એપોલો હોટલ પાછળ જહાંગીર મિલની દિવાલ પાસે જાહેર રોડ ઉપર એક ઈસમ કાળા કલરના ટીવીએસ યુપીટર મોટરસાઇકલ લઈ અને સોનાના ચેઇન વેચવા માટે નીકળેલ છે. તેણે ચોરી અથવા તો સળકપટથી મેળવેલ હોવાની શંકા છે. તેવી બાતમીના આધારે તપાસ કરવામાં આવતા વર્ણનવાળો શખ્સ મળી આવેલ અને જેમનું નામ સરનામું પૂછવામાં આવતા કનુભાઈ બાલુભાઈ વીરાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 34, ધંધો હીરા, રહે મૂળ ગામ શેળાવદર, તાલુકો તળાજા, હાલ સુરત, મુક્તિધામ અર્ચના સ્કૂલની બાજુમાં, વરાછા રોડ, સુરત. તેમજ પકડવાનો બાકી આરોપી રમેશભાઈ ભીખુરામ વાઘ, રહે ઊંચડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જેમને પાસેથી કબજે કરવામાં આવેલ સોનાનો ચૈન પટ્ટી ઘાટનો, જેની લંબાઈ આશરે 20 ઇંચની છે, જેનું વજન 18 કિગ્રામ છે અને કિંમત રૂપિયા 1,87,000. તેમજ સોનાનો ચૈન પટ્ટી તથા દાણા ઘાટનો, જેની લંબાઈ આશરે 24 ઇંચ, જેનું વજન 24 ગ્રામ 820 મિલીગ્રામ, કિંમત રૂપિયા 2,57,000. તેમજ સોનાનો ચૈન માળા મોતી ઘાટનો, જેની લંબાઈ આશરે 24 ઇંચ, જેનું વજન 22 ગ્રામ 250 મિલીગ્રામ, કિંમત રૂપિયા 2,31,000 જેવો મુદ્દામાલ તેમની પાસેથી મળી આવ્યો હતો. અને જે શખ્સ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદો દાખલ થઈ ચૂકી છે. જેમને આ આરોપી વિશે વધુ વાત કરીએ તો આ આરોપી, પકડાયેલ આરોપી તથા તેનો મિત્ર રમેશ બંને જણાએ આજથી આશરે 6 એક મહિના પહેલાં પાલીતાણા તળેટીમાંથી એક ઉંમરલાયક બહેનના સોનાના ચૈનની ચીલ ઝડપ કરી હતી અને આ કામના આરોપી જૈન દેરાસર આજુબાજુ રેકી કરતા અને દર્શન કરી જતા આવતા જે વૃદ્ધ મહિલાએ સોનાનો ચેન પહેરેલ હોય તેમની પાછળ જતા અને રસ્તામાં બીજા લોકોની આવન જાવન ન હોય ત્યારે વૃદ્ધ મહિલા હોય ગળામાં પહેરેલ સોનાના ચેનની ચીલ ઝડપ કરી અને નાચી જતા. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PB Jebaliya, સ્ટાફના ભયપાલસિંહ ચુડાસમા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદ્રસિંહ વાળા, મજીદભાઈ સમા, મહેશભાઈ કુવાડિયા, નીતિનભાઈ ખટાણા, હરિશ્ચંદ્રસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.